મહારાજે બતાવેલા બ્રહ્મરૂપ થવાના ત્રણ રસ્તા. પૂજ્ય હનુમતરૂપ સ્વામી.
બે સંતો મળવા માટે ગયા અને સ્વામીને પૂછ્યું કે સ્વામી, બ્રહ્મરૂપ થવું એટલે શું? તો pramukh swami maharaj એ ત્રણ વાત કરી. સત્પુરુષ સમજે છે તેમ સમજવું, સત્પુરુષ વર્તે છે તેમ વર્તવું, અને સત્પુરુષે જેમ પોતાનો દેહ ભક્તિ માર્ગમાં વાળ્યો છે તેમ વાળવો. તો આપણે એમની સામું જોતા રહીશું ને તો આપણે સંપૂર્ણ ઘડાઈશું. આપણી રીતે જો આપણે નક્કી કરવા જઈશું તો આપણે આપણા સ્વભાવ પ્રમાણે વર્તીશું. એટલે ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહ્યું કે જીવનો સ્વભાવ તો કેવો છે, તો તપાસીને જુએ તો જીવ તો કેવળ પ્રકૃતિને જ ભજે છે. પ્રકૃતિને ભજે એટલે શું? કોઈ પણ ક્રિયા કરે ને પોતાના સ્વભાવને વશ થઈને કરે. એ સેવા એટલા માટે કરે કે એ સેવા એને ગમે છે, એમાં એને મજા આવે છે, એમાં એને ફાવટ છે, એટલી આવડત છે એના એની અંદર. અને અંતે જતા પછી એમાંથી કંઈક થોડું ઘણું આપણને માન સન્માન મળે છે. પણ એ સેવા સાધના ક્યારે બને? તો આપણે સત્પુરુષની રીતે કરતા શીખીએ ત્યારે. અને સત્પુરુષના જીવનની અંદર અને એમના વચનોની અંદર આ બંને વસ્તુ આપણને એક સાથે દેખાય છે કે એમણે સેવા પણ ખૂબ કરી, પણ એની સાથે સાથે આ બાબતની ઉપર પણ એટલો જ ભાર મૂક્યો. ગુણાતીતાનંદ સ્વામીએ એમની એક વાતની અંદર તો એવું કહ્યું કે અડધો અડધ કથા વાર્તાનો યોગ રાખશે ને એનું જ સારું રહેશે. સારું રાખવા માટે અડધો અડધ કથા વાર્તા, એટલે જેટલી પ્રવૃત્તિ હોય ને એટલો કથા વાર્તાનો ભાર મૂક્યો તો સ્વામી કે એનું સારું રહેશે. અને નહીતર શું થાય? પ્રવૃત્તિ પ્રધાન થઈ જાય અને એ પ્રવૃત્તિની અંદર સ્વભાવો વધવા માંડે. ગુણાતીતાનંદ સ્વામી કીધું છે, એકલી પ્રવૃત્તિને એકલી સેવા કરે ને તો એમાં સ્વભાવ વધી જાય, અને એકલી ભક્તિ કરે અથવા એકલું ધ્યાન કરે તો દેહાભિમાન વધી જાય. દેહાભિમાન વધે એટલે પછી છે ને એ બહુ બહુ એ સુવાળા થઈ જાય માણસો. સારંગપુરની અંદર એક વખત એક આવ્યા હતા ભાવિક, અમદાવાદથી આવ્યા હતા.
અને બહુ ધ્યાન કરતા. એટલે એમને સારંગપુર રહીને આપણે એમના સંબંધી કે એના મિત્ર હતા એ સારંગપુર લઈ આવ્યા હતા. થોડા દિવસ ત્યાં રોકાયા હતા. ત્રણ ત્રણ કલાક ધ્યાન કરે. ઉદ્યોગપતિ હતા, પણ આપણને તો થાય કે બહુ સારું કહેવાય કે આટલું સરસ ધ્યાન કરે છે. પણ જ્યારે થયું એવું કે પછી તો બાપા પધાર્યા, ફૂલદોલનો ઉત્સવ આવ્યો, એટલે એમને ઉતારાની અંદર જે ઓરડામાં રાખ્યા હતા, જે રૂમમાં, તો એમને કહ્યું કે તમારી સાથે અમે એક જણ બીજા ભાઈને પણ મૂકીશું. એ એટલા બધા ડિસ્ટર્બ થઈ ગયા, એટલા બધા ડિસ્ટર્બ થઈ ગયા, તો રીતસર આમ અકળાઈ ગયા. એક દિવસ હવે પેલા ભાઈએ કંઈ એમને હેરાન નહોતા કર્યા, પણ સમૂહમાં બે જણને સાથે રહેવાનું એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડે ને. તો એટલા બધા દુઃખી થઈ ગયા કે એક દિવસમાં તો એનું ધ્યાન ઊંધું પડી ગયું અને ગુસ્સે થઈ ગયા. મને ફાવે જ નહીં. સંતોએ સમજાવવાની કોશિશ કરી, ભાગી જ ગયા. એ કે આમાં હું નહીં રહી શકું. જીવન આપણું સમૂહમાં જીવવાનું છે, જીવન જાહેરમાં જીવવાનું છે. અને પ્રેક્ટિસ એવી કરાવે કે તમે અંધારામાં એક ઓરડામાં બેઠા બેઠા આંખો મીચીને બેસી રહો, એ તો ઊંઘમાં જાય ત્યારે કરીએ જ છીએ. પણ આપણી સાધના કેવી કે જ્યારે આપણે સેવા કરતા હોઈએ, જ્યારે સમૂહની અંદર હોઈએ, ત્યારે એ સ્વભાવોના ઘસરકા આપણા ઉપર ન લાગે. એટલા માટે આપણે ભજન, ધ્યાન, કથા વાર્તા એ પણ કરવાનું. અને ભજન, ધ્યાન અને કથા વાર્તા કરતા હોઈએ એ વખતે આપણે એટલા બધા સુવાળા ન થઈ જઈએ કે કંઈ કોકનું આટલુંય સહન ન કરી શકીએ. એટલા માટે સેવા કરીને ઘડતર પણ કરવાનું. એ બંને વસ્તુનું બેલેન્સ આપણા જીવનને પૂર્ણ કરવા માટે, બ્રહ્મરૂપ કરવા માટે સત્પુરુષોએ આપણને આપ્યું છે. શ્રીજી મહારાજે વડતાલના સત્તરમા વચનામૃતની અંદર ત્યાગી માટે આ વાત કરી, જે આપણને બધાને લાગુ પડે છે. પણ મહારાજે કીધું બે પ્રકારના ત્યાગી છે. એમાં એક પ્રકારના ત્યાગી છે એ પોતે નિવૃત્તિ માર્ગમાં છે, કોઈ ક્રિયા કરતા નથી. એક પ્રવૃત્તિ કરે છે અને પ્રવૃત્તિને લીધે અમુક પ્રોબ્લેમ પણ થાય છે. કયા સાધુ અધિક છે? એમાં મહારાજે કીધું કે તમે એમ કહેશો કે ભાઈ પ્રવૃત્તિ કરે તો કોઈ બાધ ના આવે. મહારાજ કે પ્રવૃત્તિ કરે તો કંઈક તો પ્રશ્ન થાય, થાય ને થાય જ. ભગવાનની આજ્ઞાથી કરે ને પ્રવૃત્તિ તો પણ અમુક પ્રોબ્લેમ તો થાય જ. એમાં મહારાજે એવું કીધું છે કે ભગવાનની આજ્ઞાથી કોઈ દારૂ પીવે તો પણ દારૂનો કેફ ચડે. એમ ભગવાનની આજ્ઞાથી આપણે પ્રવૃત્તિ કરતા હોઈએ તો એ પ્રવૃત્તિની અસર તો આપણા ઉપર થાય. પ્રવૃત્તિની અસર શું છે? થોડીક સ્ટ્રેસ આવે, ક્યારેક બોલાચાલી થઈ, અમુક બાબતોમાં ખેંચતાણ થાય, આ બધું જ થાય. એટલે પ્રવૃત્તિનો સ્વભાવ છે. છતાંય મહારાજે કીધું એ કરવાની જ, કારણ કે એ ભક્તિ છે. પણ પછી મહારાજે તરત પાછળ એવી વાત કરી, કેવી રીતે કરવી. એ કેવી રીતે કરવી એની અંદર છે ને નિયમ આવે છે. કેવી રીતે કરવી એની અંદર પ્રવૃત્તિની સાથે સાધના પણ કરવી એનું બેલેન્સ આવે છે. તો એટલે આપણી ગુણાતીત ગુરુ પરંપરામાં કેવું દેખાય છે કે બે વસ્તુ, એકવાર કથા વાર્તાનો અખાડો ચાલે, બીજી બાજુ સેવાનો પણ અખાડો ચાલે. હવે કથા વાર્તાની અંદર પણ આપણે કથા વાર્તા કરતા હોઈએ એમાંય આયોજનો આવે છે, એમાંય પ્રવૃત્તિ આવે છે, એમાંય બાહ્ય દ્રષ્ટિ આવે છે. એટલે મહારાજ એમાં પણ એક આગળ સ્ટેજ લઈ ગયા. ગરડા પ્રથમનું બત્રીસમું વચનામૃત, એમાં મહારાજે એવું કીધું, પ્રશ્ન બહુ લાંબો છે, જવાબ એક જ વાક્યનો છે, પણ પ્રશ્ન આખું પાનું ભરીને છે. એમાં મહારાજ કહે છે કે પંખી હોય એ આખો દિવસ ચારો ચરે અને સાંજ પડે ત્યારે પાછા પોતાના માળામાં આવી જાય. અને ઢોર હોય આખો દિવસ ફરે પણ સાંજ પડે પોતાના ખીલા ઉપર પાછું આવી જાય. જે માલિક હોય એ ઢોરનું ધ્યાન રાખે, ખીલા પર પાછો આવી જાય ત્યારે. હરાયા ઢોર હોય, જેને કોઈ માલિક ના હોય, એ ગમે ત્યાં ફર્યા કરે, એ ખીલે ન આવે. આ દ્રષ્ટાંત આપીને પછી મહારાજે કીધું એવી રીતે આખો દિવસ સંતોને કહે છે તમે કથા વાર્તા કરો, સત્સંગ પ્રચાર કરો, એ બધું છે ને ચારો ચરવા જેવું છે. પણ એ ચારો ચર્યા પછી ભગવાનની મૂર્તિ રૂપી માળામાં આવીને તમે વિરામ કરો છો કે નહીં, કે પછી ગમે ત્યાં બેસી રહો છો હરાયા ઢોરની જેમ? આખો દિવસ કથા વાર્તા કરો, સત્સંગની વાતો કરો, સંપર્ક કરો, એ કરવાનો, પણ પછી પાછું સાંજ પડે એટલે આપણા માળામાં આવી જવાનું. આ રીત મહારાજે બતાવી છે. ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોમાં કહ્યું છે કે શ્રીજી મહારાજે ત્રણ સંતોને પ્રવૃત્તિ કરવાની રીત સંબંધી પ્રશ્ન પૂછ્યો. એમાં એક સંત છે આનંદાનંદ સ્વામી, બીજા સંત છે મુક્તાનંદ સ્વામી, ત્રીજા સંત છે સ્વરૂપાનંદ સ્વામી. ત્રણેયને એક સરખો પ્રશ્ન પૂછ્યો કે અમે કોઈક તમને ક્રિયા સોંપીએ, કોઈ પણ ક્રિયા જે આપણે કરીએ છીએ, જે આપણા જેટલા ડિપાર્ટમેન્ટ છે બધા ગણી લેવાના, અમે તમને કોઈ ક્રિયા સોંપીએ તો તમે કેવી રીતે કરો?
તો આનંદાનંદ સ્વામીએ કીધું કે મહારાજ, જેમ તમે સોંપો ને એ રીતે જ હું કરી નાખું. આ પણ અઘરું છે કે કે એમ કરવું, તમે કોને એ પ્રમાણે હું પાર પાડી દઉં કામ. આ પહેલો વિભાગ છે. તો મુક્તાનંદ સ્વામી શું વાત કરી? એમણે કીધું કે મહારાજ, તમે મને કોઈ ક્રિયા સોંપો તો પહેલી પ્રોસિજર કઈ આવે કે મારી વૃત્તિ અંતરમાં તમારી મૂર્તિમાં જોડાયેલી હોય. જ્યારે તમે મને ક્રિયા સોંપો ને ત્યારે મારે એમાંથી એક વેત વૃત્તિ બહાર કાઢવી પડે, અને જ્યારે આખું કામ પૂરું થઈ જાય પછી એક હાથ વૃત્તિ હું પાછી વાળું ત્યારે મને સુખ થાય. હવે મુક્તાનંદ સ્વામીની સ્થિતિ જુઓ તમે. આ જે વૃત્તિ છે ને, વૃત્તિની સાઇઝ હોય છે, લો આપણને તો ખબર જ નથી સાઇઝ હોય. એક વેત વૃત્તિ અને એક હાથ વૃત્તિ, એ તો આપણે એમાં ચાંચ જ નથી ખૂંચાડી, પણ એ સાધનાનો ભાગ છે કે વૃત્તિ અંતર સન્મુખ રાખવી, ક્રિયા વખતે બહાર લાવવી, ક્રિયા પૂરી થાય પછી પાછી વાળવી, એ એક વિભાગ છે. અને સ્વરૂપાનંદ સ્વામી તો વાત જ જુદી. મહારાજે પૂછ્યું, તમે કેવી રીતે કોઈ ક્રિયા કરો? સ્વરૂપાનંદ સ્વામી કહે કે મહારાજ, હું કોઈ કામ કરવા માટે જાઉં ને તો મને કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિ દેખાય જ નહીં, મને તમારી મૂર્તિ જ બધે દેખાય. તો મહારાજે કીધું, એ કેવી રીતે બને? ત્યારે સ્વરૂપાનંદ સ્વામી કીધું કે મહારાજ, તીર હોય તીર, એમાં લીંબુ ખોસ્યું હોય અને પછી આપણે જો નિશાન લઈએ તો જ્યાં જ્યાં નિશાન લઈએ ને ત્યાં લીંબુ જ દેખાય. મારી વૃત્તિ તમારી મૂર્તિમાં પરોવાયેલી છે, એટલે હું જ્યાં જ્યાં મારી વૃત્તિ લઈ જાઉં છું ને ત્યાં તમારી મૂર્તિ સિવાય મને બીજું કાંઈ દેખાતું નથી. મહારાજ બહુ રાજી થઈ ગયા. અને પછી મહારાજે કીધું, આનંદ આનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીનો સમાગમ કરવો, મુક્તાનંદ સ્વામીએ સ્વરૂપાનંદ સ્વામીનો સમાગમ કરવો. કક્ષા છે. સેવા તો આપણે બધા કરીએ છીએ, પણ સેવામાં પ્રોગ્રેસ શું છે, પ્રગતિ શું છે? કે સેવા અને અંતર્વૃત્તિ બંને ભેગા ચાલે. સેવા કરતા કરતા આપણે અનુસંધાન રાખતા શીખીએ, એ આપણી પ્રગતિ છે. અને એના માટે બહુ જ કૃપા કરીને આપણને આ સત્સંગની અંદર આપણી ગુરુ પરંપરાએ એક પ્રોગ્રામ કરી આપ્યો છે, દૈનિક રૂટીન આપણને કરી આપ્યું છે કે અમુક સમય દિવસનો એવો હોવો જોઈએ જેમાં આપણે પ્યોર સાધના કરતા હોઈએ. એ વખતે કોઈ જ પ્રવૃત્તિ નહીં, એ વખતે બીજું બધું જ બંધ. ગુણાતીતાનંદ સ્વામી દિવસની શરૂઆત આવી રીતે કરાવતા. જુનાગઢ મંદિરમાં સેવા તો બધાને સોંપવાની હોય, પણ રોજ જુદી જુદી સેવા સોંપે. હવે કોને કઈ સેવા કરવાની છે ને એની જાહેરાત ગુણાતીતાનંદ સ્વામી છે ને એ સવારના પોરમાં ન કરે, કથા પૂરી થાય ને પછી જાહેરાત કરે. કેમ પછી કરે? તો સ્વામી કહે કે જો આપણે કથા પહેલાં જાહેરાત કરી દઈએ ને કે તમારે ચોક સાફ કરવાનો છે, તો એ કથા પહેલાં સાવણા ભેગા કરવા માંડે, એને એના વિચારો ચાલુ થઈ અને કદાચ કથામાં બેસે ને તો એ પ્લાનિંગ એનું ચાલતું હોય કે આપણે કેવી રીતે કરશું. એટલે ત્યાં સુધી કોઈ જ વિચાર ચાલુ નહીં કરવાનો, પહેલાં કથા સાંભળી લો બસ, પછી એ વિચાર ચાલુ કરજો. અને દિવસ પૂરો થાય ત્યારે ગુણાતીતાનંદ સ્વામી પાછા કે એક દ્રષ્ટાંત આપ્યું. સ્વામી કે કે કોઈ માણસ હોય એ આખો દિવસ મહેનત કરે અને એક દિવાલ ઊભી કરે, એક કોટ ઊભો કરે, અને કોઈ માણસ હોય એની પાસે એવો મંત્ર હોય, એવી વિદ્યા હોય કે એ મંત્ર બોલી અને એક કાંકરો નાખે ને તો આખી દિવાલ પડી જાય. આખો દિવસ દિવાલ ચણે એક જણો અને બીજો આવીને એક કાંકરો નાખે ને દિવાલ પડી જાય. બીજે દિવસે પેલો ફરી દિવાલ ચણે અને બીજે દિવસે ફરી પેલો એક કાંકરો નાખે ને દિવાલ આખી પડી જાય. સ્વામી કે એમાં થાકશે કોણ? ઓલો ચણનારો થાકશે. આ દ્રષ્ટાંત આપીને સ્વામીએ કીધું, આખો દિવસ આપણે વ્યવહાર કરીએ ને, ભલે ને સત્સંગ સંબંધી વ્યવહાર હોય, પણ એ વ્યવહાર કરીએ, પ્રવૃત્તિ કરીએ, એટલે સંકલ્પો, વિકલ્પો, વિચારો, એનો આખો કિલ્લો ઊભો થાય, એની આખી દિવાલ ઊભી થાય. અને સાંજ પડે આપણે ઘર સભા કરીએ, એકાગ્ર થઈને વચનામૃતનું વાંચન કરીએ, ભગવાન અને સંતના ચરિત્રોનું મનન કરીએ, એટલે શું થાય? પેલો કિલ્લો હોય ને એ બધો પડી જાય અને શાંતિ શાંતિ મનની અંદર થઈ જાય. એટલે આ બંને વસ્તુનું બેલેન્સ આપણે ત્યાં આપ્યું છે કે દિવસમાં અમુક ભાગ એવો હોવો જોઈએ જે સમયે આપણે પ્યોરલી ભજન, ભક્તિ, સાધના કરતા હોઈએ. એની અંદર બે પ્રકારની સાધના છે. અમુક સાધના એવી છે જેમાં જ્ઞાનની વૃદ્ધિ થાય એવું આપણું આહનિક છે, અને અમુક સાધના એવી છે જેમાં આપણી ભક્તિ આપણે કરી શકીએ એવું આહનિક છે. જ્ઞાનમય આહનિક અને ભક્તિમય આહનિક. તો જ્ઞાનમય આહનિક કયું છે? કથા વાર્તા સાંભળવી એ જ્ઞાનમય આહનિક છે. વચનામૃત સ્વામીની વાતોનું વાંચન એ જ્ઞાનમય આહનિક છે. ઘર સભા, સત્સંગ શિક્ષણ પરીક્ષા, રવિ સભા, કાર્યકર ગોષ્ઠી, આ બધું આપણું જ્ઞાન છે. અને એ જ્ઞાનમાં જો આપણે ઊંડા ઉતરીએ તો સેવાની ક્વોલિટી અનેક ગણી વધી જાય. એ વિના શું થાય કે સેવા કરતા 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 આપણા સ્વભાવ અમુક પ્રકારના વધતા જાય. આપણે અનુભવ કરીએ છીએ કે સેવા કરી હોય એમાં ક્યારેક આપણને ખેંચતાણ થઈ હોય ને તો અશાંતિ થઈ જાય, પણ કથા વાર્તાથી પાછી વૃત્તિ વળી જાય. આપણે સત્સંગના ઇતિહાસની અંદર જોઈએ, ગઈકાલે આપણે એક પ્રસંગ યાદ કર્યો હતો કે પવિત્રાનંદ સ્વામીને અશાંતિ થઈ હતી.
પ્રવૃત્તિમાં અશાંતિ થઈ, કારણ કે એક ડિસિશન લેવાનું હતું, આમ કરવું કે આમ કરવું, એમાં એમનું મનનું ધાર્યું ન થયું એટલે એમને અશાંતિ થઈ, એમાં અપમાન થયું, બે શબ્દો લાગી ગયા, કોઈ બોલી ગયું, અપમાન, એમાં એમને અશાંતિ થઈ. એ અશાંતિમાંથી પાછા વળવા માટેનો ઉપાય કયો કર્યો એમણે? કથા વાર્તા. આપણે યાદ કરીએ પર્વતભાઈને, તો પર્વતભાઈ શું કરાવતા હતા? હળ ચલાવતા ચલાવતા માનસી કરતા હતા. જુઓ તમે, અને કેવી માનસી પૂજા કરતા હશે કે જે વખતે માનસી કરતા હતા ચાલતા ચાલતા, બપોરનો ટાઈમ થયો હતો, તો એમના સેવકને એવું લાગ્યું કે પર્વતભાઈને ઊંઘ આવે છે, એટલે એમને હલાવ્યા તો નીચે પડ્યો દહીં અને રોટલાનો ટુકડો. ક્યાંથી આવ્યો એ? માનસી પૂજા એટલે કલ્પના નથી, ખરેખર ભગવાન આપણી ભક્તિ અંગીકાર કરે છે. એનો અનુભવ મહારાજે એ વખતે કરાવ્યો કે જ્યારે આપણે એમને યાદ કરીએ ત્યારે પોતે પધારે છે અને એ સેવા ભક્તિ અંગીકાર કરે છે. એટલે એક સમય આપણો એવો હોય દિવસમાં કે જે સમયે હું ને મારા સ્વામી, એ સિવાય બીજું કાંઈ જ ન હોય. Forget everything else and everyone else. એનાથી આપણને આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિનો અનુભવ થાય. કારણ કે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં શું કર્યું છે? સ્વામી કહે કે કે એકલી ભક્તિ કરવી એ તો કઠણ નથી, એટલે શું એકલી પ્રવૃત્તિ કર્યા કરવી કઠણ નથી, પણ સ્વામી કહે છે શું કરવું? ફરતું ફરતું કરવું. એમાં સ્વામી કહે છે કે બબ્બે ઘડી આત્મા અનાત્માનો વિચાર કરે, પછી બબ્બે ઘડી છે એ ભજન કરે, રટણ કરે, ધ્યાન કરે, સેવા કરે, બધું ગૂંથાયેલું હોય ને આમ આખું બેલેન્સ. તો સ્વામી કે તો એવો અનુભવ થાય કે જીવ વૃદ્ધિ પામે છે તો ખરો. અને પછી સ્વામી કહે છે કે નિયમ રાખીને કરે ને તો થાય આ બધું. અને નિયમ વિનાનું કેવું થાય છે? પાણીનો ઘડો ઢોળ્યા જેવું થાય છે. એટલે એક વખત પાણીનો ઘડો ઢોળ દીધો, પછી પાછો બીજી વખત વારો આવે ત્યારે આવે, એવું નહીં. રોજ થતું હોય ને આવી ભક્તિ સાધના, તો આપણો જીવ વૃદ્ધિ પામે છે એવો આપણને અનુભવ આનાથી થાય. હવે આ વસ્તુ એ આમ જુઓ તો વ્યાપક દ્રષ્ટિએ પણ એટલી આ સમાજની અંદર બધાને જરૂરી લાગે છે. હવે બધાને રિટ્રીટનો મહિમા સમજાય છે કે અમુક સમય છે ને તમે પ્રવૃત્તિ પોઝ કરી અને બસ. કેટલાક લોકો એમ કહે છે હવે બિચારાને કંઈ મુદ્દો હાથમાં ના આવે એટલે શું કે તમે પ્રાણાયામ કરો, તમે ખાલી આંખો બંધ કરીને તમારા શ્વાસોચ્છ્વાસને જોયા કરો, આવું કે બિચારા. એટલે એને ભગવાનની મૂર્તિ નથી મળી, પ્રગટ નથી મળ્યા, પણ એની રીતે એ બરાબર છે. એ કહે છે કે તમે આ કરો છો ને એમાં શાર્પન the સો, તમારી જે કુહાડી, તમારું જે હથિયાર એ વધારે ધારદાર થાય છે. એટલે ટાઈમનો વેસ્ટ નથી થતો, પણ ટાઈમનું ઇન્વેસ્ટમેન્ટ છે. પેલા માર્ટિન લ્યુથર કિંગ એમણે એવી વાત કરી છે કે આજે છે ને મારે એટલું બધું કામ છે દિવસ દરમિયાન, આજે એટલું બધું મારી પાસે કામ છે કે મારે એક કલાક ધ્યાન અને પ્રાર્થના વધારે કરવા પડશે.
સમજાણું? આપણે શું કહે કે એટલું બધું કામ છે ને કે આજે પૂજા કાપવી પડશે, એટલું બધું કામ છે ને આજે તો વચનામૃત વાંચી જ નહીં શકાય. પણ જેમ વધારે કામ હોય એમ વધારે એનર્જીની જરૂર છે, અને વધારે એનર્જી એનું સ્ત્રોત એ ભગવાન અને ગુરુ છે. એમાંથી જ બધી શક્તિ આપણને આવવાની છે. જે આપણે ગાંધીજી જેવાના જીવનમાં જોઈએ છે, એમણે પોતે પ્રાર્થનાને પકડી રાખી, ગમે એટલી પ્રવૃત્તિ કરી પણ એમાં એમણે પ્રાર્થનાને ચૂકવા દીધી નહીં. આપણા સદગુરુવર્યો અને આપણા સદગુરુ સંતો એ બધામાં પણ આપણને એક વસ્તુ દેખાય છે કે એ છે ને પ્રવૃત્તિ કરે, ખૂબ પ્રવૃત્તિ કરે, પણ અમુક સમય બધાથી ડિટેચ થઈ અને પોતે પોતાની સાધના કરતા હોય, પોતાનું કામ કરતા હોય. હવે mahant swami maharaj તો આપણા બધાના ગુરુ છે, એમને કાંઈ જરૂર નથી, પણ છતાં પણ એ છે ને રોજ આપણે જાણીએ છીએ સવારે એક કલાક બેસી જાય છે, બધાના ગુણ વિચારે છે બેઠા બેઠા. આપણે કે એટલો બધો ટાઈમ શું કામ કાઢો છે, એના કરતાં મુલાકાતો વધારે થાય. પણ એ બેલેન્સ કરતા શીખવાડે છે આપણને કે તમે પ્રવૃત્તિ પણ કરજો અને અમુક સમય બેસજો પણ ખરા. હમણાં સ્વામી સારંગપુરમાં હતા ને mahant swami maharaj, આ થોડાક સમય પહેલાંની જ વાત છે, છેલ્લે જ્યારે આવે ને ત્યારે, તો એ વખતે કેવું હતું કે મિટિંગો ચાલતી હતી અને એટલું બધું કામ હતું, એટલા બધા નિર્ણયો લેવાના હતા કે કટોકટ આમ સ્વામીને એક એક સેકન્ડનો ઉપયોગ કરવો પડે એવી એ બધી મિટિંગો હતી. અને મિટિંગો પણ બધી આમ જેમાં થોડે ક્રિટિકલ નિર્ણયો લેવાના હોય ને એવી મિટિંગો ચાલતી હતી. હવે એમાં એકાદશીનો દિવસ હતો અને એ દિવસે મિટિંગમાં આમ જુઓ તો એ આરામનો દિવસ હતો. એકાદશીના દિવસે કોઈ ઓફિશિયલી કોઈ મિટિંગ તમે આયોજન ન કરી શકો, પણ પછી એ દિવસે જરૂરી જ હતી એટલે મિટિંગ ગોઠવવી પડી હતી. તો સાંજના પોણા છ વાગ્યાનો સમય હતો અને જ્યારે મિટિંગમાં જે જે સંતો હતા બધાએ સ્વામીની રૂમમાં પ્રવેશ કર્યો. mahant swami maharaj એમના આસન પર બેઠા હતા અને બેઠા બેઠા પુરુષોત્તમ બોલ્યા પ્રીતે વાંચતા હતા. એટલા બધા એકાગ્ર થઈને વાંચતા હતા કે આજુબાજુ બધા બેસી ગયા, બધી ખુરશીઓ ગોઠવાઈ ગઈ, ડૉક્ટર સ્વામી આવી ગયા, બધા સંતો આવી ગયા, પણ સ્વામી પોતે એમનું વાંચવામાંથી ઊંચું જ ન જુએ. પછી બધાએ કીધું કે સ્વામી હવે મિટિંગ ચાલુ કરીએ. એટલે સ્વામી આજુબાજુ જોયું અને પછી એમણે પુસ્તક બંધ કર્યું. ત્યારે એ વખતે સેવક સંતે કીધું કે આજે બપોરે છે ને પોણા ત્રણ વાગ્યાના બેસી ગયા છે, સીધા ત્રણ કલાકથી બેઠા બેઠા વાંચે છે, પુરુષોત્તમ બોલ્યા પ્રીતિ વાંચે છે. હવે એમને શું જરૂર છે, એમને કયું જ્ઞાન મેળવવાનું બાકી છે? પણ એમણે એક એવો આદર્શ આપ્યો કે આપણે એવો સમય હોવો જોઈએ આપણા જીવનની અંદર કે આપણે ખાલી કામ જ કર કર કરીએ, પ્રવૃત્તિ જ કર કર કરીએ એવું નહીં. પોતાનો સ્વાધ્યાય કરતા હોઈએ, પોતાનું ચિંતન કરતા હોઈએ, પોતાનો વિચાર કરતા હોઈએ, એવું ભક્તિમય અને જ્ઞાનમય એ બંને પ્રકારના આહનિક એ આપણા ડેઇલી રૂટીનની અંદર આવી જાય તો આપણી એકદમ સ્મૂથ પ્રગતિ થાય, સર્વાંગી પ્રગતિ થાય.